જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે navo nasto બનાવશું. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એ ટાઈપનો છે. નાના મોટા કોઈકને પણ આ ખાવાનું મન થશે, ઇરેઝિસ્ટેબલ છે ફ્રેન્ડ્સ. અને આપણે બનાવી રહ્યા છીએ પૌષ્ટિક અને ટેસ્ટી અને ઝટપટ બને છે અને બે ચમચી તેલમાંથી આ બનશે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, મલ્ટીગ્રેનથી બનાવીએ છીએ અને શાકભાજીથી ભરપૂર, એટલે એકદમ હેલ્ધી પણ છે અને તેલ પણ બહુ ઓછું છે. ખાવાની તો રિયલી મજા આવી જાય એ ટાઈપનું છે. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો બનાવવાનું શરૂ કરીએ નવી ટાઈપનો નાસ્તો, સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી અને ઝટપટ બને એવો. એક બાઉલમાં લઈશું મગની દાળ. ફ્રેન્ડ્સ, કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી મગની દાળ ઇઝીલી મળી રહે છે. તમારે મગની દાળને વાટવાની નથી કે નથી એને પલાળવાની કે નથી એને ગ્રાઇન્ડ કરવાની, બહુ જ ઇઝીલી મળી રહે છે અને મગની દાળ ફૂલ ઓફ પ્રોટીન છે. અડદની દાળ, અડદની દાળનો લોટ પણ ઇઝીલી મળી રહે છે, એટલે આપણે કોઈ પણ દાળ આપણે પલાળવાની નથી કે વાટવાની નથી. ચોખાનો લોટ, એટલે મગની દાળ આપણે લીધો છે એક કપ અને બીજા બધા લોટ આપણે ફક્ત પાપા કપ લઈશું. હવે લઈએ છીએ ચણાનો લોટ ફક્ત બે ટેબલ સ્પૂન, જરા બાઇન્ડિંગ માટે. રવો બે ટેબલ સ્પૂન. સો તમે આ જુઓ, આપણે ચાર જાતના આમાં લોટ નાખ્યા છે. વધારે હેલ્ધી બનાવવા માટે ઘઉંના લોટની બદલે આપણે લઈશું ઓટ્સ, અને ઓટ્સ આવા રોલ્ડ ઓટ્સ લેવાના છે જે ઇન્સ્ટન્ટ હોય છે. અને આને થોડી નટી ફ્લેવર આપવા માટે કાજુના કટકા લઈશું. તમે છ થી આઠ કાજુના આ રીતે કટકા કરીને નાખી શકો છો. સો તમે જોયું ફ્રેન્ડ્સ કે આખું આપણું આ મલ્ટીગ્રેન આપણે લોટ લઈ લીધા છે. નટી ફ્લેવર માટે આપણે કાજુ લીધા છે અને ઓટ્સ પણ લીધા છે. સો આ મલ્ટીગ્રેન નટ સાથે આ બનશે. હવે આને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે આમાં શાકભાજી નાખશું અને તમને બીજું કંઈ આમાં જોઈશે નહીં, આ એક ખાવ ફૂલ ન્યુટ્રિશન મળી જશે. એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, એને છીણી કાઢશું. કોબી, કોબીને પણ કાં છીણી કાઢો અથવા તો આ રીતે તમારી પાસે ચોપર હોય તો ચોપ કરી કાઢવાની. સ્વીટ કોર્ન, સ્વીટ કોર્ન બાફેલા લેજો. અને હવે આને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે ગ્રીન્સ પણ નાખશું. સો ગ્રીન્સમાં આપણે લઈ રહ્યા છીએ સ્પિનેચ, અને તમે સ્પિનેચ અને કોથમીર બેઉ મિક્સ કરી શકો છો. કોથમીર પણ આંખ માટે બહુ જ સારી છે ફ્રેન્ડ્સ, એટલે તમે અડધી અડધી પણ નાખી શકો છો. હવે તમે જુઓ કે આ કેટલું કલરફુલ બન્યું છે. હવે મસાલામાં પહેલાં લઈએ છીએ મીઠું સ્વાદ પ્રમાણે. મીઠું આપણે હમણાં ઓછું લઈશું ને પછી એડજસ્ટ કરી શકાય છે.
હવે આ બધું ડ્રાય પહેલાં આપણે મિક્સ કરી લઈએ. સો જોયું તમે, આ ક્વિક અને ઇઝી રેસીપી છે અને સુપર હેલ્ધી છે. નાના મોટા બધાને આ ગમશે. સાંજે એક જ વસ્તુ કરવી હોય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે. હવે આ બધું એકવાર આપણે મિક્સ કરી લીધા પછી હવે લઈશું દહીં. અને ફ્રેન્ડ્સ, દહીં થોડું ખાટું લેજો. ને હવે થોડું થોડું પાણી લઈને આપણે આનું ખીરું બનાવશું. અને ફ્રેન્ડ્સ, પાણી એક સાથે નહીં નાખતા, આ રીતે ધીરે ધીરે નાખજો, કેમ કે આપણે સેમી થીક બનાવવાનું છે, બહુ ઢીલું નહીં કરી કાઢતા. સેમી થીક ખીરું બનાવશું એટલે ધીરે ધીરે લેજો, કેમ કે આપણે જે વેજીટેબલ્સ નાખ્યા છે એમાંથી પણ પાણી છૂટું થશે. એટલે પહેલેથી આપણે થીક થોડું ખીરું રાખશું, પછી એડજસ્ટ કરી શકાય છે. હવે અહીંયા હાથેથી જ મિક્સ કરું છું એટલે બરાબર મિક્સ થાય અને ગઠ્ઠા ન રહે. એકદમ હેલ્ધી છે, આમાં લોટ ઓછો અને વેજીટેબલ્સ વધારે એ ટાઈપનું છે. સો અહીંયા બધું બરાબર મિક્સ થઈ ગયું છે, તમે આ જોઈ શકો છો. અને હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, હમણાં આપણે બહુ પાણી નથી નાખવાનું, આ રીતે રાખવાનું છે સેમી થીક. કેમ કે મેં કીધું એ પ્રમાણે શાકમાંથી પાણી છૂટું પડે છે એટલે પહેલેથી નહીં નાખવાનું વધારે. હવે આને આપણે કવર કરીને દસ મિનિટ સેટ કરવા મૂકશું, એટલે જેટલું પાણી એબ્ઝોર્બ થવાનું હોય એ થઈ જાય. દસ મિનિટ થઈ જાય એટલે ખોલીને જોઈશું. હવે પાછું એકવાર મિક્સ કરી લઈએ. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, થોડું તમને પહેલાં કરતાં ઢીલું લાગશે, કેમ કે મેં કીધું એ પ્રમાણે વેજીટેબલમાંથી પાણી છૂટું પડે છે. અને ફ્રેન્ડ્સ, તમારું એકદમ ઢીલું થઈ ગયું હોય તો તમે થોડોક એમાં એક બે ટેબલ સ્પૂન લોટ નાખી શકો છો. આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, એટલે પહેલેથી આપણે બહુ ઢીલું નહીં કરી કાઢવાનું. હવે આપણે આમાં વઘાર કરવાનો છે, એને માટે લઈશું તેલ, રાઈ. આમાં ઓછા મસાલા છે પણ સુપર લાગશે. લીમડો, લીમડાના કટકા કરવા હોય તો કટકા નાખજો, મારા ડ્રાય લીમડો છે એટલે ફ્લેવર સારી આવે છે. લસણની પેસ્ટ, લસણની પેસ્ટ ફ્યુ સેકન્ડ સોટે કરવાની એટલે એની ફ્લેવર સારી આવે. અને હવે લઈશું લીલા મરચાંની કટકી. ફ્રેન્ડ્સ, લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે નાખજો અને તમને જોઈએ એટલા નાખજો, કેમ કે આપણે આમાં લાલ મરચું નથી નાખવાના, લીલા મરચાંની જ આમાં તીખાશ સારી લાગે છે. હવે ફ્યુ સેકન્ડ સોટે કરીને ગેસની ફ્લેમ બંધ કરી કાઢવાની. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી હવે લઈશું હિંગ અને તલ. તલ પણ આમાં મસ્ત છે, એની પણ નટી ફ્લેવર સરસ આવશે. હવે મિક્સ કરી લઈએ.
ને હવે આ જે વઘાર છે એને આપણે ખીરામાં એડ કરશું. તમે જુઓ કેટલું સિમ્પલ છે, ઓછા મસાલા છે, પણ સુપર ટેસ્ટી લાગશે, કેમ કે આમાં આપણે મસ્ત ટેસ્ટી ચટણીને કેચઅપ સાથે ખાવાના છીએ. હવે લઈશું આદુની પેસ્ટ અને બધું મિક્સ કરી કાઢીએ. મિક્સ કર્યા પછી એકવાર ટેસ્ટ કરી લેવાનું ફ્રેન્ડ્સ, અને જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ અંદર એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ પરફેક્ટ આમાં કન્સિસ્ટન્સી છે, તમે જુઓ ફ્રેન્ડ્સ. અને જ્યારે આપણે ઈનો નાખીએ ત્યારે આ વધારે ઢીલું થાય છે, એટલે પહેલેથી આ પ્રમાણે રાખવાનું. વઘાર કર્યા પછી પાછી કન્સિસ્ટન્સી જોઈ લો, નથી બહુ એકદમ ઘટ કે નથી બહુ એકદમ ઢીલી. અને જો તમારી એકદમ ઢીલું થઈ ગયું હોય તો તમે એક કે બે ટેબલ સ્પૂન મગની દાળનો કે ચણાના લોટનો લોટ નાખી શકો છો. અને જો તમને થીક લાગે, ઘટ લાગે તો એક બે ટેબલ સ્પૂન પાણી નાખજો. હવે ઈનો નાખતા પહેલાં તમે જેમાં આ પાથરવાના હો એને પહેલાં તેલથી ગ્રીસ કરવાનું અને જે આપણું સ્ટીમર છે એને પહેલેથી પ્રીહીટ કરવાનું. અહીંયા હું થાળીની બદલે આ સિલિકોનના કેક કપ્સ લઈ રહી છું, તો એને હું તેલથી ગ્રીસ કરીશ. ફ્રેન્ડ્સ, આનો લુક બહુ જ સરસ આવે છે, નાના મોટા બધાને આ ગમશે. હવે આ તમે જુઓ કે મેં એને તેલથી બરાબર ગ્રીસ કર્યું છે. અને જો તમારી પાસે આ ન હોય તો તમે ઢોકળાની થાળીમાં પણ આ પાથરી શકો છો. થાળીને ગ્રીસ કરી કાઢજો. જેમાં કરવાના હોય એ સ્ટીમરને પણ પહેલેથી આપણે પ્રીહીટ કરવાનું છે, પહેલેથી ગરમ કરવું બહુ જ જરૂરી છે. હવે હું આ ગરમ કરવા મૂકું છું. ગરમ થાય એટલે પછી જ આપણે ઈનો નાખશું. હવે આપણે ઈનો લઈએ છીએ. ઈનો બરાબર એક આખી ચમચી ભરીને લેજો ફ્રેન્ડ્સ, કેમ કે આને આપણે આથો નથી આપ્યો. હવે મિક્સ કરો ત્યારે એક જ ડિરેક્શનમાં આ રીતે મિક્સ કરજો તો બહુ જ સુપર સોફ્ટ બનશે. ફ્રેન્ડ્સ, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એક જ ડિરેક્શનમાં મિક્સ કરવાનું. હવે તમે જોઈ શકો છો કે આ મિક્સ થઈ ગયું છે. ને આ તમે હવે જુઓ ફ્રેન્ડ્સ, ઈનો નાખ્યા પછી હંમેશા ખીરું થોડું ઢીલું થઈ જતું હોય છે, એટલે આપણે પહેલેથી સેમી થીક રાખવું જરૂરી છે. હવે આપણે આને જેમાં તમે પાથરવાના હો, આ સિલિકોનના કપ કે થાળી, એ તમારે લેવાની. હું આ થાળી પર કપ મૂકું છું એટલે કપ ખસી ન જાય. અને તમે ઢોકળાની થાળી લેવાના હો તો એમાં આ ખીરું પાથરજો. હવે હું આ કપ્સમાં મૂકું છું અને કપ્સ પણ આખા નહીં ભરતા ફ્રેન્ડ્સ, ખાલી થ્રી ફોર્થ ભરજો, પોણા જ ભરજો, આખા નહીં ભરતા, કેમ કે આ ઉપર ફૂલશે.
આ પ્રમાણે આપણે ખાલી થ્રી ફોર્થ ભરવાના છે. આ એટલા સુપર લાગે છે દેખાવમાં કે તમને જોતા જ ખાવાનું મન થઈ જશે ફ્રેન્ડ્સ, પછી ભલે નાના હોય કે મોટા હોય. હવે એકવાર ટેપ કરી લેવાનું એટલે ઇવનલી સ્પ્રેડ થઈ જાય. હવે આ તમે સ્ટીમર જુઓ છો કે ઓલરેડી વરાળ આવી ગઈ છે, એટલે આપણે સ્ટીમરમાં મૂકી દેવાનું છે. મેં કીધું એ પ્રમાણે તમે ઢોકળાની થાળી કરી હોય તો પણ આ રીતે મૂકી દેવાની. હવે આને પંદરથી અઢાર મિનિટ હાઈ ફ્લેમ પર આપણે કવર કરીને સ્ટીમ કરવાની છે. પંદરથી અઢાર મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરશું. હવે સંભાળીને ખોલવાનું. એકદમ મસ્ત સરસ ફૂલ્યા છે. ને હવે આપણે પ્લેટને બહાર કાઢીએ છીએ. ને સેમ વે તમે ઢોકળાની પ્લેટ પણ તરત આ રીતે બહાર કાઢી લેવાની. હવે એક મિનિટ આને આપણે ઠંડુ થવા દઈશું. ને તમે જોઈ શકો છો કે સરસ રીતે કૂક થઈ ગયા છે, ઉપરથી ડ્રાય છે, જો ઉપર ભીનું નથી એટલે that means nicely cooked છે. હવે એક મિનિટ પછી હવે આને આપણે ડીમોલ્ડ કરશું. બહુ એને આપણે ઠંડુ કરવાનું નથી, ફક્ત એક મિનિટ. ને બહુ જ ઇઝીલી બહાર આવે. તમે જુઓ ફ્રેન્ડ્સ, એટલા મસ્ત લાગે અને વેજીટેબલ્સથી ભરપૂર અને મલ્ટીગ્રેન સુપર હેલ્ધી નાસ્તો છે અને સુપર ટેસ્ટી પણ છે. તમે હવે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ. મેં હમણાં ફક્ત પાંચ બનાવ્યા છે, હજુ મારી પાસે ખીરું પડ્યું છે.
લાગશે કે તમને જોઈને જ ખાવાનું
હવે આમાં હું ભરી રહી છું ફ્રેશ ગ્રીન ચટણી અને થોડામાં કેચઅપ. બાળકોને કેચઅપવાળા તો બહુ જ ગમશે.
બાળકોને કેચઅપ સાથે
અને આમાં મેઇન થિંગ એ છે ફ્રેન્ડ્સ, કેચઅપ અને ચટણી બહાર નહીં આવી જાય.
તો આ બહુ જ ગમશે. સો તમે ગમે તે તમારી.
એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો અને આ ફ્રી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ઇન્વાઇટિંગ લુક છે. ગેરંટી છે કે આ એકવાર બનાવશો તો તમને વારે ઘડી બધા બનાવવા કહેશે. હવે આ તોડો ત્યારે જ આઈડિયા આવી જશે, એકદમ રૂ જેવા સોફ્ટ, ફ્લેવરફુલ અને યમ્મી, મલ્ટીગ્રેન અને ફૂલ ઓફ વેજીસ. આનાથી વધારે તો કંઈ જ ન જોઈએ. આ વસ્તુ ખાઓ તો સાથે બીજું કંઈ ખાવા નહીં જોઈએ ફ્રેન્ડ્સ. તમે પાછો આનો લુક જુઓ અને તમે જોઈ શકો છો કે કપમાં ચટણી પણ એકદમ બહાર આવી નહીં જાય. આપણે નોર્મલ જ ચટણી બનાવી છે, નહીં બહુ થીક ને નહીં બહુ એકદમ રની. હવે આ તમે જુઓ, ચટણી પણ બહાર આવતી નથી. સુપર ટેસ્ટી navo nasto તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.